ભાદરકા સાહેબને કઈ ઘડીક ધારવો વાત.
રીટેક કરાવી લઈએ. નમસ્કાર મિત્રો, અત્યારે જુનાગઢ આવ્યો છું. જુનાગઢ મહેર સમાજની વંડીમાં ફંક્શન છે અને બે કેમેરા કરીને બતાવું તો હલ્દીની રસમ ચાલુ છે. ઇન્ડોર કાલે MARRIGE છે, આજે હલ્દીને દાંડિયા છે આઉટડોરમાં. તો બે કેમેરા કરીને તમને બતાવું. તો હલ્દી માટે આખો અલગ મંડપ ઊભો કરવામાં આવ્યો છે ને સામે રિલેટિવ બેઠા છે. અને અહીંયા આપણે સાંજના દાંડિયા રસ છે. શ્રી માલદેવ રાણા કેશવાલા MAHER SAMAJ જુનાગઢ, ખૂબ વિશાળ સમાજ, બે થી ત્રણ માળનો આખો સમાજ છે. લિફ્ટની સુવિધા પણ છે. તો આપણે એન્ટ્રી ગેટ ને બધું જોઈએ. પહેલાં થોડું હલ્દીની રસમના થોડા ડ્રોન શોટ, ફની પોઝ ને બધું બતાવીએ. તો જુનાગઢ મધુરમ પાસે જ્યાં MAHER SAMAJ આવેલો છે રોડ ઉપર, તો આજનો આ એન્ટ્રી ગેટ છે. તો ચાલો અંદર આપણે એન્ટ્રી લઈએ. photography ચાલુ થઈ ગઈ, વીડિયો હજી ફંક્શન ચાલુ નથી થયું એટલે ડેકોરેશન ને બધું લેવાનું ચાલુ છે. લાઇટિંગમાં ઝાલરવાળું હમણાં બહુ ટ્રેન્ડમાં ચાલે, નીચે લાઇટ ને ઉપર ઝાલર, બીજું સાવ ઉપર ખુલ્લું હોય. કાનુડો મસ્ત મજાનો બાળ સ્વરૂપ ગણપતિજી. અને હવે આ જે ગ્રાઉન્ડ તો અગાઉ બતાવી દીધું, સારફી મારેલ છે, અલગ અલગ લાઇટ. જે સારફી પાછળનો જે ભવ્ય MAHER SAMAJ છે, ખૂબ જ સુંદર ઉઠાવ આપે. તો ત્યારબાદ અહીંયા બ્રાઇડ ને ગ્રૂમને દાંડિયા રસ જોવા માટે અને બેસવા માટે આપેલું છે. તો ભાઈ આપણે ગિમ્બલ લઈને મારી જેમ ડેકોરેશન લે છે. મેં ડ્રોનમાં અગાઉ ડેકોરેશન લઈ લીધું છે. તો બેકગ્રાઉન્ડ જ્યાં લાઇટ છે ક્યાંક ક્યાંક જ જોવા મળે, અહીંયા આ બાજુ વધારે જોવા મળે. porbandar આ વસ્તુ હજી જોવા નથી મળતી. ઉઠાવ બહુ મસ્ત આપે લાઇટો. વચ્ચેની એક પ્લેકિંગ મારે છે ત્યાં આમાં દેખાય નહીં, પણ સારું છે. તો આવું કંઈક આજનું આખું સેટઅપ. થોડી જ વારમાં દાંડિયા રસ ચાલુ થશે.
જીજાબાઈને આવ્યા બાણ રે, જીજાબાઈને આવ્યા બાણ, માલુડાને માતાજી તોડે, નાના નાના ડુંગરા ડોલે.
શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હુઈ લેજે મારા, હુઈ લેજે મારા કેહરી રે, તારી હિંદવાનો જુવે વાટ. હુઈ લેજે મારા કેહરી, તારી હિંદવાનો જુવે વાટે રે, તારી હિંદવાનો જુવે વાટ. જાગી વેલો આવ બાલુડા, લેવા મારા દોયલા લેવા. જાગી વેલો આવ બાલુડા, લેવા મારા દોયલા લેવા. હે શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. જય હો.